નોટિસ આવી ને તો એ ગભરાઈ ગયો, એટલે એ દોડીને પાણીમાં જ પડી ગયો.
આજી રિવરફ્રન્ટના નામે રાજકોટના વોર્ડ નંબર સોળના ગરીબ લોકોને મકાન ડીમોલેશન અંગે પાઠવેલ નોટિસને લઈ આજરોજ મોટી સંખ્યામાં ગરીબ મકાન માલિકો પહોંચ્યા રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
સમીરા ઇરફાન નાથાણી. રજૂઆતમાં એવું છે ભાઈ, જંગલેશ્વરમાં રહી છીએ, અમારું કાંઈ કે પહેલાં એકે નોટિસ બોટિસ આવી નથી. તાત્કાલિક આવીને એમ કહે છે કે ત્રીજી નોટિસ આવીને એમ કે પાડવાનું છે. નથી રિવરફ્રન્ટમાં, નથી રોડમાં, શેમાંય. અને અમને કોઈ ભાડે નથી આપતું. નાના છોકરા લઈને જવાનું ક્યાં? અને અસમધારો વધાર્યો કે નો દસ્તાવેજ લઈને લોન કરીને અમે બીજે ઠેકાણે લઈ હગી, પણ એટલા મેં દસ્તાવેજ અસમધારો અહીંયા કાંઈ નડતો નથી. બધી સોસાયટીમાં પંચોતેર ટકા મુસલમાન છે તોય એમ કે અમને નો આપી, નો આપી. અને અત્યારે આ પાડવાનું ડિમોલેશનમાં મકાન કોઈ જંગલેશ્વરમાં કોઈ આપતું જ નથી અમને ભાડે. અમારે જવાનું ક્યાં બધાને? આક્રોશમાં કાંઈ નથી કે અમને એમ કહો કે અમને કાં જગ્યા આપો ગમે ત્યાં, અને કાં પછી કાયદેસર કરો. અમે એની જંત્રી ભાવ ભરવા પર તૈયાર છીએ. એ કે એમ તૈયાર, રેગ્યુલર વેરા બિલ, લાઇટ બિલ બધુંય ભરી દે, જેમ કે એમ અમે તૈયાર છીએ, પણ અમને રહેવા દ્યો ને કાં પછી અમને જગ્યા આપો.
રમજાન મહિનો આવે
અમારો રમજાન મહિનો આવે, કાં પછી અમને ટાઈમ આપી દો. અમારે જવું કઈ રીતે, કઈ કઈ રસ્તો કયો લેવાનો? અમારે પાસે મરવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અમારે હવે એમ જ કરવાનું.
કેટલા દિવસે ખાવા પીવાનું મૂકી
મારું નામ રાયમલભાઈ આહિર.
અત્યારે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, શું નોટિસ શેના માટે?
અત્યારે જે રાધેકૃષ્ણનગર, નાડોદા નગર, સૂર્યોદય સોસાયટી, જે લોકોને ચારથી સાડા ચાર હજાર મકાન પડે છે, એ લોકોની રજૂઆતના પ્રતિનિધિ તરીકે હું અહીંયા આવ્યો છું અને કલેક્ટર શ્રી સાહેબને એવી રજૂઆત કરવા માગીએ છીએ કે સાહેબ, જો અમે ત્યાંનો આખો પણ વિસ્તાર આજે રિવરફ્રન્ટમાં નથી આવતો, એકવાર તમે વિચાર આના માટે કરો. અમે ખોખરદડી સુદુકરમાં જરૂર આવીએ છીએ. બીજું પ્લસ કે અત્યારે જે જૂનો રોડ છે એ પચાસ વર્ષથી જૂનો રોડ છે જગદીશ્વર સાહેબ વખતનો, તો ટીપી રિવાઇઝ કરીને એ રોડ પહોળો કરો. તમારે જગ્યાની જરૂર હોય તો એ રોડ મોટો કરો. એમાં સ્વયંભૂ પબ્લિક તમ તારે દસ દસ ફૂટ પાડવા તૈયાર છે. બીજું કે અત્યારે પરીક્ષાનો માહોલ છે સાહેબ, બરાબર છે, અને અમારા ભલે સ્લમ વિસ્તાર તમે ગણો છો, પણ સ્લમ વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ યુવાન એવા છે કે જેને હજી પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવાનું બાકી છે. એ લોકો હજી માનસિકતામાંથી બહાર નથી આવ્યા કે અમારું મકાન પડી જશે તો અમે પરીક્ષા કઈ રીતે આપી શકીએ. એના માટે શૈક્ષણિક માટે કંઈક વિચાર કરો, નાના ભૂલકા માટે વિચાર કરો, આંગણવાડીવાળા છોકરાઓ માટે વિચાર કરો. અમારું મન, અમારું તમને દયા ન હોય તો કાંઈ બાળકોની તો દયા ખાઓ.
અત્યારે કલેક્ટરે શું રજૂઆત છે, શું
કલેક્ટર સાહેબને રજૂઆત કરવા અમે એ માટે આવ્યા છીએ કે ભાઈ સાહેબશ્રીને અમે મળીને એવું કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમે જે અમને સાત દિવસનો ટાઈમ આપ્યો છે એ બહુ ટૂંકા ગાળાનો ટાઈમ છે. બીજું પ્લસ કે અત્યારે આજુબાજુમાં ક્યાંય ભાડે મકાન નથી મળતા અને ભાડે મકાન મળે છે તો ડબલ ભાડા કરી નાખ્યા છે. એટલે એક જાતનું માનવીય શોષણ, જાતીય શોષણ પણ થઈ શકે છે અને માનસિક રૂપે અમે અસ્થિર થઈ ગયા છીએ અત્યારે.
રાજ્ય સરકારની જેટલી પણ જમીનો છે ત્યાં જેટલા પણ દબાણકર્તાઓ છે દરેકને સમયસર માહિતી પ્રાપ્ત થતી જ હોય છે કે તંત્ર જે છે દબાણ દૂર કરી રહ્યો છે. પર્ટિક્યુલરલી જંગલેશ્વરમાં પણ ખૂબ એકદમ ડિટેલ લીગલ પ્રક્રિયા ફોલો કરી છે. દરેકને બેથી ત્રણ નોટિસ આપવામાં આવ્યા છે, દરેકને પુરાવા આપવાની પૂરી તક આપવામાં આવી છે અને બધા પુરાવાનું એક્ઝામિનેશન કરીને પછી બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને મને ખબર છે કે અમે મારા અમારા તરફથી, તંત્ર દ્વારા તરફથી ખૂબ જ ઇનફ સમય મર્યાદા આપી છે અને અત્યારે પણ આને પાસે સમય મર્યાદા છે. તો સમય મર્યાદા માટેનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે અમે શરૂઆતથી સતત દરેકને જાણ કરી છે, લીગલ પ્રક્રિયા ફોલો કરી છે, દરેકને ખબર હોય છે. મારા મુજબ તંત્ર પોતાની રીતે જે પણ લીગલ પ્રક્રિયા છે ફોલો કરે છે અને કામ કરે છે અને બાકી જે પણ આવનારા દિવસોમાં ડિસિઝન મેકિંગ બનશે એ રીતે આગળ કામ. ના, હજુ સુધી કોઈ તારીખ નક્કી નથી કરવામાં આવી. દરેક ડિમોલિશન પહેલા અમને લીગલ પ્રક્રિયા જે પૂરી કરવાની હોય છે, દરેકને પોતપોતાને વાંધા સાંભળવાની અને કાયદેસરના આધાર પુરાવા પ્રસ્તુત કરવાની તક આપવાની હોય છે. આ તક આપવાની કામગીરી જે છે આ ચાલુ છે અને પછી જ્યારે પણ અનુકૂળ થશે અમે અમારી રીતે નક્કી કરીશું. રાજકોટ શહેરમાં મેં જેમ અગાઉમાં પણ કીધું છે કે લગભગ બસો એકવીસ કરોડની જમીન અમે છેલ્લા એક વર્ષમાં ખુલ્લી કરાવી છે અને દરેક તાલુકામાં જે છે દબાણકર્તાઓને નોટિસ આપવાની, દબાણ દૂર કરવાની, સરકારી જગ્યા ખુલ્લી કરાવવાની આ કામગીરી ચાલી રહી છે. હવે તો રેવન્યુ વિભાગે આવનારા દિવસોમાં રેવન્યુ ઓફિસર્સ ડાયરીમાં પણ ઓટોમેટિકલી કેમ સરકારી જગ્યાઓ ઉપર ગૌચર અથવા સરકારી ખરાબો હોય આના ઉપર કેવી રીતે દબાણ છે આને આઈડેન્ટિફાઈ કરીને પ્રોએક્ટિવલી દબાણ દૂર કરવાની કામગીરી પણ ભવિષ્યમાં કરવામાં આવશે.
સર, આ બસો એકવીસ કરોડની આપણે રાજકોટ જિલ્લામાં ખુલ્લી
રાજકોટ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં.
એક.